કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ઊંટડીના દૂધમાં અનેક ગુણધર્મો છે જે લોકો સદીઓ સુધી ખબર ન હતી. હવે ધીમે ધીમે ઊંટડીના દૂધનું મહત્વ ઉજાગર થઈ રહ્યું છે. ઊંટડીના દૂધનું માર્કેટિંગ થઈ રહ્યું છે અને તેના વેચાણ માટે ભારતમાં સૌપ્રથમ વખત કચ્છમાં ઊંટડીના દૂધનું કલેક્શન સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ઊંટડીના દૂધમાંથી આઈસ્ક્રીમ, ચોકલેટ જેવી આઇટમો બનાવીને તેને બજારમાં વેચાણ માટે મૂકવામાં આવી રહી છે. કચ્છમાં પશુપાલન ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓ દ્વારા થોડા વર્ષો પહેલા સંશોધન કરવામાં આવ્યું અને ઊંટડીનું દૂધ ડાયાબિટીસ જેવી બીમારીઓમાં અકસીર છે તે વૈજ્ઞાનિક ઢબે સિદ્ધ કરવામાં આવ્યું. સરકારે પણ આ કાર્યને પ્રોત્સાહન આપ્યું અને ઊંટડીના દૂધના માર્કેટિંગમાં જે વહીવટી અડચણો હતી તે દૂર કરવામાં આવી, જેથી દુબઈ, પાકિસ્તાન બાદ ભારતમાં પણ ઊંટડીના દૂધને ખાદ્ય પદાર્થ તરીકે માન્યતા મળી ગઈ. ત્યારબાદ ઊંટ પાળતા માલધારીઓને સાથે રાખીને વિવિધ કાર્યક્રમો યોજાતા રહે છે. ભુજના સ્મૃતિવન ખાતે ઊંટડીના દૂધનું મેડિકલ વિજ્ઞાનમાં મહત્વ ઉજાગર કરવાના હેતુથી સેમિનાર યોજાયો હતો, જેમાં કચ્છમાં મેડિકલ પ્રેક્ટિસ કરતા તબીબો ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં અત્યાર સુધી ઊંટડીના દૂધ વિશે જે સંશોધન થયા છે તેનું દસ્તાવેજીકરણ કરવાની ચર્ચા કરવામાં આવી હતી. સરહદ ડેરી દ્વારા કરવામાં આવેલા આયોજનને જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ બિરદાવી આગામી દિવસોમાં આ ક્ષેત્રે નક્કર પરિણામો લાવવાની આશા વ્યક્ત કરી હતી.
डेयरी द्वारा कैमल मिल्क कॉन्फ्रेंस का स्मृति वन में आयोजन किया गया था। कैमल मिल्क के जो लाभ हैं डायबिटीज़ में, ऑटिज़्म में, वो लोगों तक पहुँचे। जो उसके बेनिफिट्स हैं वो डॉक्यूमेंट हो, उनकी पब्लिसिटी हो। जो एक्सपर्ट्स हैं डेयरी इंडस्ट्री के, कैमल मिल्क के साथ जुड़े हुए, उनसे हम लोग सीखें और इस कैमल मिल्क इंडस्ट्री को हम लोग किस तरह एक अलग स्तर पे ले जाके मिल्क कलेक्शन बढ़ा सकें, उनकी प्रोसेसिंग कर सकें, उनकी सप्लाई चेन को एफिशिएंट कर सकें, उसके ऊपर एक सिंपोजियम का यहाँ आयोजन किया गया था। तो सरहद डेयरी को खूब खूब शुभकामनाएं कि सरहद डेयरी जितने भी एक्सपर्ट्स हैं उनके साथ मिलके एक रोड मैप बना सके कि नेक्स्ट कैमल मिल्क रेवोल्यूशन Kutch से।
આ પ્રસંગે ઉપસ્થિત રહેલા સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે ઊંટડીના દૂધની માન્યતાથી લઈને અત્યાર સુધી થયેલા પ્રયાસો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું છે કે વૈશ્વિક સ્તરે ઊંટડીના દૂધનું ઉત્પાદન અને માર્કેટિંગ થાય એ માટે ભારત સરકારની મહત્વની ભૂમિકા રહેશે. ભારતમાં ગુજરાતના કચ્છ અને બનાસકાંઠા તેમજ રાજસ્થાનમાં ઊંટોની સારી એવી સંખ્યા છે, ત્યારે તબીબી આલમના તજજ્ઞોના અનુભવો પણ આ કાર્યને આગળ વધારવા મહત્વના સાબિત થશે.
કેમલ મિલ્ક માટે આજની જે કોન્ફરન્સ છે એ આમ તો કચ્છ માટે ખૂબ મહત્ત્વની છે, પણ યુનેસ્કો દ્વારા આખું વર્ષ કેમલ મિલ્ક માટે ઉજવણી કરવાનું જ્યારે વિશ્વ સંસ્થાઓએ નક્કી કર્યું છે, ત્યારે સરહદ ડેરીને એમ થયું કે લગભગ ઇન્ડિયામાં કેમલ મિલ્કની જે વસ્તી છે, કેમલની વસ્તી છે, એ કચ્છ, બનાસકાંઠા અને રાજસ્થાનમાં છે. અને બે હજાર સત્તરમાં મોદી સાહેબની સૂચનાથી આપણે કેમલ મિલ્કનો પ્લાન્ટ અહીં સરહદ ડેરી કચ્છમાં શરૂ કર્યો. એ ફર્સ્ટ ઇન ઇન્ડિયા છે. જેમ કે અમૂલમાં લખીએ છીએ ટેસ્ટ ઓફ ઇન્ડિયા, એવી રીતે આ જે પ્લાન્ટ છે એ ફર્સ્ટ ઇન ઇન્ડિયા, એટલે આખા દેશમાં માત્ર કેમલ મિલ્ક માટેનો એક જ પ્લાન્ટ છે. એશિયા ખંડમાં ચાર પ્લાન્ટ છે, એમાં તો બે દુબઈ છે, એક પાકિસ્તાન ને ભારતમાં અહીં કચ્છમાં. આના માટે કચ્છે ગૌરવ લેવું જોઈએ અને આની જે ટ્રેડિશનલ વેલ્યુ છે, મેડિસિન જે વેલ્યુ છે, એ વેલ્યુ પબ્લિક સુધી પહોંચાડવા માટે એમના તજજ્ઞો છે, સાયન્ટિસ્ટો છે, ડેરી ઉદ્યોગ સાથે કામ કરનાર માણસો છે અને આ દૂધ માટે જે લોકોએ અભ્યાસ કર્યો છે, પેપર તૈયાર કર્યા છે, રિસર્ચ કર્યું છે, એવા જાણકાર અને ટેકનિકલ લોકોને અહીંયા બોલાવ્યા છે. એનઆરસીસી એટલે નેશનલ કક્ષાની કેમલ મિલ્કની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એમને અને આઈએમએ ભુજ, આમ તો કચ્છ કહીએ, ડૉક્ટરનું જે યુનિયન છે, એ બધાને એટલા માટે બોલાવ્યા છે કે ટેકનિકલ આમના જે ગુણદોષ છે એ બધાની સાથે અમે મૂકી શકીએ, શેર કરી શકીએ, સાયન્ટિસ્ટોએ જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસનું તારણ કરી શકીએ, સરકારની એજન્સીઓએ જે મંજૂરીઓ આપી છે એ ડૉક્ટરો સુધી પહોંચાડીએ, પ્રજા સુધી પહોંચાડીએ. અને ડૉક્ટર એક એવું હથિયાર છે જે બધાએ ચાલે, બધી જગ્યાએ ચાલે અને હેલ્થ માટે અક્ષીર ઉપાય કરનાર ડૉક્ટરો જે છે એમને પણ પૂરી જાણકારી મળે. સદનસીબે સમગ્ર ઇન્ડિયામાં કેમલ મિલ્કનો એક જ પ્લાન્ટ છે અને અમે કેમલ મિલ્કનું ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ લઈ લીધું છે. આજે માનનીય કલેક્ટર સાહેબે પણ એમના ઉદ્બોધન ઉદ્બોધનમાં કીધું કે ઓર્ગેનિક પ્રોડક્ટ જેવી જ પ્રોડક્ટ છે, ઓર્ગેનિક છે, એના માટેનું અમે સર્ટિફિકેશન એ કરાવી લીધું છે. એમના જે ગુણધર્મો છે, ન્યુટ્રિશન વેલ્યુ જે જળવાવી જોઈએ એ જળવાઈને એની જે પ્રોડક્ટ અત્યારે અમૂલ બનાવે છે ડેરી અને અમૂલ થ્રુ વેચાણ કરે છે, એમાં ચોકલેટ છે, પાવડર છે, દૂધ છે, ફ્લેવર મિલ્ક છે, આ અને આઈસ્ક્રીમ પણ અમે શરૂ કરી છે. આ બધી બનાવટો પબ્લિક સુધી જાય અને પોપ્યુલેશન થાય ને પ્રજામાં આની જે ઔષધીય ગુણો છે એની પ્રતીતિ થાય, એના માટેનું આજનું આ ટેકનિકલ સેશન અહીં રાખવામાં આવ્યું છે.
કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠનના પ્રમુખ આશાભાઈ રબારીએ જણાવ્યું કે એક એવો સમય હતો કે જ્યારે ઊંટ માલધારીઓ ઊંટડીનું દૂધ બચ્ચાને પીવડાવી નાખતા અને બાકીનું દૂધ પોતે પી લેતા અથવા મફતમાં કોઈને પણ આપી દેતા, પણ એ દિવસો જૂના થઈ ગયા છે. ઊંટડીના દૂધનું માર્કેટિંગ થતાં ઊંટ પાળતા માલધારીઓને રાહત મળી છે અને આર્થિક રીતે તેમને ફાયદો થઈ રહ્યો છે.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, મેં કચ્છ ઉછેર ઊંટ માલધારી સંગઠન અધ્યક્ષ. આજનો જે અમૂલ દ્વારા કાર્યક્રમ જે થયો છે અને અગાઉ પણ જ્યારે ઊંટ માલધારીને જે વખતે જે સમયે એમને કોઈ રોજગારીની વ્યવસ્થા નહોતી, એમનું દૂધ કોઈ લેતું નહોતું, એમના બચ્ચાને ધવરાવે અને અનેક માણસોને પીવડાવે અને પોતે પીએ, એ સમયે ચાલતા ચાલતા પછી પંદરથી વીસ રૂપિયાનો આ હોટલોમાં ચાલુ થયો. જ્યારેથી કરી સરકારશ્રીએ રેટ દૂધના વધાર્યા અને શરતગીરીએ દૂધ ચાલુ કર્યો ત્યારથી કરી આ ઊંટ માલધારીને ફાયદો થયો છે. આજની તારીખમાં જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં પણ વધુમાં વધુ માલધારીને ફાયદો થશે એવી આશા છે, કારણ કે જ્યારથી પચાસ રૂપિયા માલધારીને કીધા ત્યારથી કરીને ખરેખર જે માલધારીઓ ધંધો મૂકી દીધો, પોતે ઊંટ મૂકી દીધા હતા પહેલાં, એ પાછા ઊંટમાં આવી ગયા, પાછા ઊંટ રાખતા થઈ ગયા એ રેટ વધ્યાના કારણથી. ના, ઊંટ માલધારીને ખરેખર જે જે ફાયદો થાય છે જ, સો ટકા દેખાય છે, પણ વધુમાં વધુ હજી પણ ઊંટ માલધારીને ફાયદો થાય એ આશા રાખી.